આજે આપણે બનાવશું સેવનું શાક ગુજરાતી. 2 પાવડા તેલ લીધું છે, લસણ લીધું છે વઘાર માટે. થોડી વાર માટે સડવા દેવાનું છે. લસણની ચટણી છે, મિક્સ કરી દેવાનું છે. થોડી વાર માટે સડવા દેવાનું છે. પાણી નાખવાનું છે. ઉકળવા દેવાનું છે થોડી વાર માટે ઢાંકીને. ઉકળવા માંડ્યું છે પાણી. તો હવે આપણે એમાં સેવ નાખવાની છે. પાણી એકદમ ઉકળી ગયું છે, તો હવે નાખશું સેવ. જરૂરથી ટ્રાય કરજો. તૈયાર છે સેવનું શાક.